ફરજ બજાવતા સાત શિક્ષકો ત્રણ થી લઈને દસ વર્ષ જેટલા લાંબા ગાળાથી ગેરહાજર છે ત્યારે બોડેલી તાલુકાના લવેડ ગામની પ્રાથમિક શાળાના શિક્ષક હિતલબેન પટેલ બે હજાર થી સતત ગેરહાજર છે છેલ્લા ચાર વર્ષથી શાળામાં છ વિદ્યાર્થીઓની રજીસ્ટર સંખ્યાની સામે સરકારે બે શિક્ષકોનું મહેકમ રાખેલું છે જે પણ કાગળ પર છે અને ઉપશિક્ષિકા બેન તરીકે પટેલ હેતલબેન મહેન્દ્રભાઈ છે તેઓ શ્રી બે એક બે હજાર અઢારથી સતત ગેરહાજર રહેલ છે તે આ તાલુકામાં જાણ કરેલ છે અને તાલુકા કક્ષાએથી બેનને નોટિસો પણ આપવામાં આવેલ છે તો અત્યાર સુધી કોઈ જવાબ મળેલ નથી અને એ સ્કૂલમાં એ બેનનો પણ પગાર આકારવામાં આવતો નથી આઠ આટલા વર્ષોથી શિક્ષકો ગેરહાજર હોવા છતાં શિક્ષણ અધિકારીએ નોટિસ આપીને જ સંતોષ માન્યો જીએસટીવી અહેવાલ પ્રસારિત કર્યા બાદ છોટા ઉદેપુર જિલ્લાના શિક્ષણ અધિકારીએ હવે ગુલ્લીબાજ શિક્ષકોને 8 દિવસનું અલ્ટીમેટમ આપ્યું છે સાત શિક્ષકોને તમામને અમે 15 જુલાઈ 2024 ના રોજ અમે તેમનો ખુલાસો માંગી નોટિસ અમને ઇશ્યુ કરી દેલી છે અને દિન 7 માં એમને ખુલાસો રજૂ કરવા માટે જણાવ્યું છે અમે એમને છેલ્લી તક નોટિસમાં પણ કીધું છે કે છેલ્લી તક તમને આપવામાં આવે છે હવે પછી તમારી સામે એક તરફી નિર્ણય લઈ અને તમારી

સમગ્ર કે જેનું નામ ચોપડે બોલે છે પરંતુ તેઓ વિદેશ પહોંચી ચુક્યા છે ત્યારે છોટા ઉદેપુર જિલ્લો પણ તેમાંથી બાકાત રહ્યો નહોતો હવે શિક્ષણ અધિકારી આવા શિક્ષકો સામે શું પગલા ભરે છે તે જોવું રહ્યું રફિક ડનીવાલા જીએસટીવી છોટા